મોરબીના વનાળીયા ગામે કોઈ નરપિશાચે ગૌવંશ આખલા પર એસિડ છાંટ્યું! પશુ પ્રેમીઓની લાગણી દુભાઈ! ગામના દરેક લોકો ગૌવંશની સારવાર માટે લાગી ગયા. મોરબી શહેરથી બાર કિલોમીટર દૂર નવલખી રોડ પર અંદરના ભાગે આવેલા વનાળીયા ગામે ગૌવંશ આખલા ઉપર કોઈ નરપિશાચે એસિડ છાંટતા આખલાના શરીરે ચામડી ઉતરી ગઈ હતી. જેની સારવાર આખા ગામના લોકો ખડેપગે કરી છે. આ અંગે ગામના યુવાને પોલીસમાં અરજી આપી છે. આ બાબતે વાત કરીએ તો આ હળાહળ કળિયુગમાં કોઈ ભેંસને રેઢિયાળ રખડતી જોઈ છે? ત્યારે જેને માતાનું પદ આપ્યું છે એવી ગાય માતાઓ અને તેના વંશજો આખલાઓ ગમે ત્યાં રખડતા જોઈ શકો છો. પરંતુ જ્યારે આ રેઢિયાળ ઢોરને કોઈ હેરાન કરે ત્યારે જીવદયા પ્રેમીઓના જીવ કકળી ઊઠે છે. અને આવા પ્રકારના બનાવો સામે આવે છે. વનાળીયા ગામે ગૌવંશ આખલા ઉપર એસિડ છાંટતા આ આખલા કણસતા કણસતા ગામમાં પાદરમાં આવ્યો હતો. ત્યાં ગામના યુવાનોએ રોહિત વિલપરા, હિતેશ પાડલીયા, નવીનભાઈ પટેલ, સરપંચ અકબરભાઈ સુમરા સહિતના મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થઈ ગયા હતા અને આ ગૌવંશને આખલાની સારવાર શરૂ કરી હતી. હાલ આ ઘાયલ આખલાને ગ્રામ પંચાયતના પટાંગણમાં રાખવામાં આવ્યો છે અને તેની સારવાર કરવામાં આવે છે અને ખાવાનું પૂરું પાડવામાં આવે છે તેમજ તેમની દવા પણ છાંટવામાં આવે છે. આ નરાધમ કામ કરનાર આરોપીને કડક સજા મળે તે માટે રોહિત વિલપરાએ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અરજી કરી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
એક આ ખૂંટિયા ઉપર એસિડ ફેંકી અને બે દિવસથી આ એમને રખડતો હતો. એટલે અમે ગામના લોકોએ ભેગા મળીને દસ બાર જણા અમે પોલીસ સ્ટેશને અરજી આપી. અરજી આપી અને પોલીસવાળા લોકો પણ અહીંયા આવીને જોઈ ગયા અને જીવદયા કેન્દ્રમાં અમે કોલ કરીને ડૉક્ટરને બોલાવ્યા અને ડૉક્ટરે આવીને પણ એમની સારવાર કરી. પણ આ બનાવ બીજી વખત ગામમાં ના બને એ માટે અમે આ પોલીસને અરજી કરેલ છે અને જીવદયા કેન્દ્રવાળાને પણ કીધેલ છે અને ઓગણીસો બાસઠ આપણે જે મોદી સાહેબની સ્કીમ છે એમાં પણ અમે કેસ દાખલ કરેલ છે અને વધુ જરૂર પડશે તો અમે હજી આ કેસ આગળ પણ કરવાના છીએ.